નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપની કાર્યકારિણી શરૃ, મોદી દેખાશે નરમ વલણમાં. અમદાવાદમાં ગુજરાત પરિવર્તન પાર્ટીના પ્રદેશ કાર્યાલયનો પ્રારંભ. રેલ્વે મુદ્દે મોદી ભ્રામક પ્રચાર કરી રહ્યા છે, ભરત સોલંકીનો આક્ષેપ. તરુણ બારોટની ધરપકડને પગલે બાપુનગર સજ્જડ બંધ. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને ઓછી પડે છે સિક્યુરિટી. ગણેશ વિસર્જન માટે મ્યુનિસિપલની કુંડ વ્યવસ્થાથી શ્રદ્ધાળુઓ નારાજ. અમદાવાદીઓના મનોરંજનમાં વધારો કરશે વધુ એક ગુજરાતી ચેનલ.
ગુજરાતના મુખ્યમંત્રી મેં કર્યું, મેં કર્યું ને હું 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 ના રટનમાંથી બહાર આવે તો સાંભળી શકે ને કે ગુજરાતની પ્રજા શું કહેવા માંગે છે.
આ ગુજરાતને ઊંધા ચશ્મા નહીં પણ આખા ઇન્ડિયાને ઊંધા ચશ્મા નરેન્દ્રભાઈ મોદી પહેરાવે છે. નરેન્દ્રભાઈની નેમ એ છે કે જૂઠું બોલો, વારંવાર બોલો અને બહુ મોટોથી બોલો. નર્મદા ડેમ બાંધવામાં આવ્યો છે એ કોંગ્રેસની દેન છે. સિંચાઈ ક્ષેત્રે પણ એને એક ડેમ નવો નથી બાંધ્યો. રાષ્ટ્રીય ધોરીમાર્ગો છે એ તો કેન્દ્રના પૈસા હાલે છે. ત્યાર પછી ગ્રામીણ જે સડક યોજના છે એમાં પણ 80% ફાળો તો કેન્દ્ર સરકારનો છે. જૂઠનો દસકો હોય ને સત્યનો સેંકડો હોય.
એટલે જ કહું છું, છૂટનો દશકો હવે પૂરો થાય છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ: Gujarat Horticulture Association, Panchvati Road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. ફોન નંબર 26446861.
કેન્દ્રની સ્થિરતા ઉપર સતત ઉઠી રહેલા સવાલો અને સમય પહેલા ચૂંટણીની અટકળો વચ્ચે ભાજપા દ્વારા આજથી હરિયાણામાં સુરજકુંડ ખાતે ભાજપની કાર્યકારિણી અને રાષ્ટ્રીય પરિષદની ત્રિદિવસીય બેઠક યોજાઈ છે, જેમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીથી માંડીને રાજકીય ગતિવિધિઓ અંગે પણ રણનીતિ ઘડાશે. ભાજપની બેઠકમાં દરેક વર્ગને આકર્ષિત કરવાનો પ્રયાસ કરાશે.
બેઠકમાં દરેકની નજર ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ઉપર છે. તેઓ આજે સવારે બેઠકમાં ભાગ લેવા હરિયાણા પહોંચ્યા છે. જો કે આ વખતે ભાજપ હાઈકમાન્ડના ઘણા ટોચના નેતાઓ મોદીથી નારાજ ચાલી રહ્યા છે. સૂત્રો દ્વારા એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે આ વખતે મોદીનું નરમ વલણ જોવા મળશે, કારણ કે મોદી નારાજ તમામ નેતાઓને મનાવવાનો પ્રયત્ન કરશે, કારણ કે ગુજરાતમાં ટૂંક સમયમાં ચૂંટણી આવી રહી છે અને તે માટે તમામ ટોચના નેતાઓને મનાવવા જરૂરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ મુંબઈમાં મળેલી કાર્યકારિણી બેઠકમાં મોદીએ સંજય જોશીને પક્ષમાંથી દૂર કરવાની માંગણી બાદ બેઠકમાં હાજરી આપવાનું જણાવ્યું હતું અને ત્યારબાદ ઘણા નેતાઓ મોદીના વલણથી નારાજ ચાલી રહ્યા છે. એટલે આ વખતની કાર્યકારિણી બેઠકમાં મોદી નારાજ નેતાઓને મનાવવાનો પ્રયત્ન કરશે અને તેનો સારો ચાન્સ કાર્યકારિણી બેઠકમાં છે, કારણ કે ભાજપના તમામ નેતાઓ અહીં ઉપસ્થિત હોવાને કારણે રૂબરૂમાં દરેક સાથે વાતચીત થઈ શકશે. ઉપરાંત આ બેઠકમાં ભાજપનો એજન્ડા આમ તો સરકાર વિરુદ્ધ અભિયાન તેજ કરવાનો અને અધ્યક્ષના કાર્યકાળ પૂર્ણ થવાને આરે છે, પરંતુ હાલ તમામની નજર જાતીય સમીકરણો પર મંડરાયેલી. તો તાજેતરમાં નવી રચાયેલી ગુજરાત પરિવર્તન પાર્ટીનું પ્રદેશ કાર્યાલય આજે અમદાવાદમાં વરિષ્ઠ નેતા સુરેશ મહેતા અને ડોક્ટર એ.કે. પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આવનારી વિધાનસભાની ચૂંટણી માટેની ગતિવિધિઓનું આ કાર્યાલય કેન્દ્ર સ્થાન બની રહેશે. આ પ્રસંગે પાર્ટીના મહામંત્રી ગોરધન ઝડફિયાએ જણાવ્યું હતું કે પાર્ટીનું કાર્યાલય કેવું છે તે મહત્વનું નથી, પણ કાર્યાલયની પ્રવૃત્તિઓ વધારે મહત્વપૂર્ણ છે.
ગુજરાત પરિવર્તન પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન માનનીય શ્રી સુરેશભાઈ મહેતા સાહેબ અને ડોક્ટર એ.કે. પટેલ સાહેબના હસ્તે અમારા બંને વરિષ્ઠો વડીલોના હસ્તે શરૂ કર્યું છે. અમારો મુખ્ય કન્સેપ્ટ એ છે કે આદરણીય કેશુભાઈના નેતૃત્વમાં 95 98 અમે જે કીધું છે એ કર્યું છે અને આજે પણ જે અમે નીકળવાના છીએ યાત્રામાં, એ એકબીજાને કોંગ્રેસ ભાજપની જેમ થપડાક લપડાક મારવાનો વિષય છે જ નહીં. અમે શું કરીશું એટલું અમે કહીશું અને પ્રજાએ અમારામાં ભૂતકાળમાં વિશ્વાસ રાખ્યો છે, એનાથી વધારે વિશ્વાસ આ બંનેથી થાકીને રાખશે એવી અમારી શ્રદ્ધા છે.
તથા વીરપુર ખાતેથી આવતીકાલે શરૂ થનારી યાત્રા વિશેની પ્રાથમિક માહિતી પણ તેમણે આપી હતી. જ્યારે ભાજપ અને કોંગ્રેસ ઉપર આક્ષેપ કરતા ઝડફિયાએ જણાવ્યું હતું કે અમે ભૂતકાળમાં કાર્યો કરી દેખાડ્યા છે, પ્રજાએ અમને સાથ પણ આપ્યો હતો અને આવનારા દિવસોમાં પણ અમને સાથ આપશે તેવો વિશ્વાસ છે. અમારે કોંગ્રેસ ભાજપની જેમ લપડાકના મુદ્દા ઊભા કરી રાજનીતિ કરવાની જરૂર નથી. જો કે પક્ષના અધ્યક્ષ કેશુબાપા આવતીકાલથી શરૂ થનારી યાત્રાની કામગીરીને પગલે હાજર રહી શક્યા નહોતા.
ગુજરાતની મોદી સરકાર કેન્દ્રના અન્યાયની વાત કયા મોઢે ઉચ્ચારે છે તેવો વેધક સવાલ ઉઠાવતા કેન્દ્રીય રેલવે રાજ્ય પ્રધાન ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના તમાશા અને રાજકીય કાર્યક્રમોમાં ઉપયોગમાં લેવાતી એસટી બસના ખર્ચનો બોજો એસટી ભાડામાં વધારો કરીને ગુજરાતની પ્રજા ઉપર નાખવામાં આવે છે. દેશના અન્ય રાજ્યો રેલવેના પ્રોજેક્ટ માટે સહયોગ અને મદદ આપે છે, જ્યારે ગુજરાત તૈયારી પણ દર્શાવતું નથી તેવો આક્ષેપ પણ તેમણે કર્યો છે.
નેરો ગેજ અને મીટર ગેજ લાઈનો હતી. આ મીટર ગેજ અને નેરો ગેજ લાઈન એ યુનિગેજ બનાવવાથી જ રાજ્ય આખામાં આપણે સ્થળાંતર કરી શકીએ અથવા રેલવે વ્યવહાર કરી શકીએ. દેશ આખામાં પણ રેલવે વ્યવહાર કરવા માટે એકમાત્ર યુનિગેજ એટલે કે બ્રોડગેજ લાઇનથી જ આ વ્યવહાર થઈ શકે. જેના કારણે દાખલા તરીકે જે નેરોગેજ લાઈનો હતી એના કેટલીક લાઈનો બંધ કરવામાં આવી અને કેટલીક લાઈનો ડિસમેન્ટલ કરવામાં આવી. દાખલા તરીકે ગોધરા લુણાવાડા 42 કિલોમીટરની લાઈન એ બંધ કરવામાં આવી. ચાંપાનેર પેની માઇન્સની 48 કિલોમીટરની લાઈન બંધ કરવામાં આવી, જેના કારણે 5394 કિલોમીટરને બદલે 5271 કિલોમીટરની લાઈનો આજે હાલમાં ગુજરાતમાં છે. પરંતુ એક બાજુ જ્યારે ડિસમેન્ટલ કરીને નેરો ગેજ લાઈન કાઢીએ છીએ તેનાથી તાત્કાલિક નવી બ્રોડગેજ લાઈન તો આવી જતી નથી. એ તાત્કાલિક કરવા માટેનો પ્રોજેક્ટ ખર્ચોને જોગવાઈ કરીએ ત્યારે બરાબર આપણે કરી શકીએ છીએ. અને બ્રોડગેજ લાઈન એ નેરો ગેજ અને મીટર ગેજ કરતાં પહોળી લાઈન છે, એટલે એને માટે ક્ષેત્રફળ પણ વધારે જોઈએ, જમીન સંપાદન પણ કરવાની જરૂર પડે, નંબર 2. અને એટલા જ માટે હું કહું છું કે 1960માં 46 ટ્રેનો ચાલતી હતી, એને બદલે આજે ગુજરાતમાં 328 ટ્રેનો ચાલે છે. 8થી 10 મિલિયન ટનનો સામાન ખસેડવાનું કામ ચાલતું હતું, એને બદલે આજે 60 મિલિયન ટન સામાન આપણે લઈ જઈ શકીએ છીએ. અમદાવાદથી દિલ્હી જવાનો સમય જે લગભગ 24 કલાક જેટલો થતો હતો એ સમય આજે લગભગ અડધો થઈ ગયો છે. અમદાવાદથી મુંબઈ જવાનો જે સમય હતો, અને આ બધી વસ્તુઓ જોઈએ તો ગુજરાતની પ્રજાને લાભ થયો કે નુકસાન, એનો જવાબ ભારતીય જનતા પાર્ટી આપે એવું હું તમારી પાસે.
વિધાનસભાની આગામી ચૂંટણીમાં પરાજય નિશ્ચિત હોય બેબાકળા બનેલા ભાજપના નેતાઓ જુઠ્ઠાણાઓ ફેલાવી ભ્રામક વાતો કરી પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યાનો આક્ષેપ પણ ભરત. નરોડા ગેલેક્સી સિનેમા નજીક 2003માં એન્કાઉન્ટર કેસમાં તપાસ કરી રહેલી સીબીઆઈની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે મહેસાણામાં ડેપ્યુટી એસપી તરીકે ફરજ બજાવતા તરુણ બારોટની ધરપકડ કરતા પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો છે. તરુણ બારોટ છેલ્લા 6 મહિનાથી સીબીઆઈની રડારમાં હતો. તપાસ દરમિયાન સીબીઆઈએ પુરાવા એકઠા કરીને દિલ્હી હેડક્વાર્ટર ખાતે રિપોર્ટ રજૂ કરીને ધરપકડ કરવાની મંજૂરી માંગી હતી અને ગયા સપ્તાહે જ આ મંજૂરી તેમને આપવામાં આવી હતી. જે અનુસંધાને ગઈકાલે નરોડા ખાતેથી તરુણ બારોટની ધરપકડ કરવામાં આવી છે. આજે તરુણ બારોટને કોર્ટમાં રજૂ કરાનાર છે.
તરુણ બારોટ ઇશરત જહાં એન્કાઉન્ટર કેસમાં પણ સંડોવાયેલા છે. છેલ્લા 2-3 દિવસથી પોલીસ બેડામાં સંકટના વાદળો ઘેરાયા છે, કારણ કે થાનગઢમાં થયેલા પોલીસ ફાયરિંગ કેસ મામલે પીએસઆઈ જાડેજાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જ્યારે ગઈકાલે તરુણ બારોટની ધરપકડ કરવામાં આવી છે, તો અમિત જેઠવા હત્યા કેસ પણ સીબીઆઈને હવાલે કરાતા ઘણા મોટા માથાની ધરપકડના ભણકારા વાગી રહ્યા છે. એટલે હવે પોલીસ બેડામાં ધરપકડનો આ બીજો દોર શરૂ થયો હોય તેવું વર્તાઈ રહ્યું છે. તો બાપુનગરમાં રહેતા તરુણ બારોટની ધરપકડના વિરોધમાં ત્યાંના સ્થાનિક વેપારીઓ આજે સજ્જડ બંધ પાળ્યો હતો અને બેનરો દર્શાવી ઉગ્ર વિરોધ પણ કર્યો. ગુજરાત યુનિવર્સિટીના નવા વરાયેલા કુલપતિએ પોતાની સઘન સુરક્ષા માટે 8 બાઉન્સરો અને 5 ગનમેનોનો કાફલો ગોઠવી દીધો છે. પરંતુ કુલપતિનું કહેવું છે કે આ સિક્યુરિટી તેમને ઓછી પડે છે. 8 બાઉન્સર અને 5 ગનમેન હોવા છતાં કુલપતિને સિક્યુરિટી ઓછી લાગી રહી છે. સિક્યુરિટી અંગે કુલપતિ આદેશપાલે જણાવ્યું હતું કે સિક્યુરિટી તો અગાઉ કરતા ઘણી ઓછી છે. સિક્યુરિટી એટલા માટે રાખવી પડે છે કે યુનિવર્સિટીમાં ફી વધારા જેવા અનેક મુદ્દાને રાજકીય સ્વરૂપ આપી કુલપતિનો ઘેરાવ કરવામાં આવે છે, તેથી સિક્યુરિટીની જરૂરિયાત ઊભી થઈ છે.
देखिए, जो सिक्योरिटी आपने पास्ट में देखा होगा, आप ही लोग यहाँ पे रहे हैं ज़्यादा, कि जो फॉर्मर वाइस चांसलर थे, बीच में थोड़ा गैप रहा, रेगुलर वाइस चांसलर थे नहीं, उसमें सिक्योरिटी ड्रेस्टिकली घटा दी गई थी बीच में, because nobody was in the office, right, और what ever the reason. इससे पहले भी, फॉर्मर से पहले भी जो वाइस चांसलर थे, जो सिक्योरिटी थी, जितना number of people and personnels were available here, उससे 1/3 भी सिक्योरिटी अभी यहाँ नहीं थी। किसी विशेष कारण से, मतलब जो ना सिक्योरिटी का या कोई एप्रीहेंशन से ऐसे नहीं, लेकिन जितना सिक्योरिटी यहाँ पे होना चाहिए था या जितना था, अभी उतना भी सिक्योरिटी हमारे पास नहीं है। It is less than that. Political motive के साथ लोग करते रहते। कई बार यूनिवर्सिटी की पीस, यूनिवर्सिटी की ट्रैंक्विलिटी, यूनिवर्सिटी का एकेडमिक एटमॉस्फेयर, उसको बिगाड़ने के मोटिव जो ना लोगों के रहते हैं। स्टूडेंट्स अच्छी तरह से पढ़ सकें, यहाँ का एकेडमिक एटमॉस्फेयर बना रहे, इसके लिए एक पॉजिटिव कंस्ट्रक्टिव एटमॉस्फेयर बनाने के लिए ये सिक्योरिटी रखी जाती है।
અગાઉના કુલપતિઓ કરતા હાલની વર્તમાન સિક્યુરિટી ખૂબ જ ઓછી છે તેવું આદેશપાલનું કહેવું છે. ગણેશ મૂર્તિના વિસર્જન માટે મ્યુનિસિપલ દ્વારા રિવરફ્રન્ટના કિનારે 10 કુંડ બનાવવામાં આવે છે, કારણ કે વિસર્જનને પગલે સમગ્ર નદી પ્રદૂષિત ન થાય, પરંતુ વિસર્જન કરનારા શ્રદ્ધાળુઓ તંત્રના નિર્ણયથી પોતાની લાગણી દુભાઈ હોવાનું જણાવી રહ્યા છે અને કુંડ બનાવાયા છતાં નદીમાં વિસર્જન કરી રહ્યા છે. અમદાવાદના એલિસ બ્રિજ ખાતે પણ એક કુંડ બનાવવામાં આવ્યું છે, જેમાં પાણી પણ ભરવામાં આવ્યું છે, છતાંય શ્રદ્ધાળુઓ નદીમાં જ વિસર્જન કરી રહ્યા છે. જો કે હાલ તો સત્તાધીશોને કોઈ વાંધો નહીં આવે, પરંતુ 9મા અને 10મા દિવસે શહેરભરમાંથી વિસર્જન માટે લોકો આવશે ત્યારે ઘર્ષણ ઊભું થવાનો ડર સત્તાધીશોને સતાવી રહ્યો છે.
કારણ કે શ્રદ્ધાળુઓ મૂર્તિને કુંડમાં નહીં મૂકવાનો આગ્રહ રાખી રહ્યા છે. ગઈકાલે પોલીસ અધિકારીઓની હાજરી વચ્ચે લોકોએ નદીમાં જ ગણેશ વિસર્જન કર્યું હતું. તો હવે અમદાવાદીઓના મનોરંજનમાં વધારો કરવા આવી રહી છે જી પ્લસ નામની ગુજરાતી અને હિન્દી એન્ટરટેન ચેનલ. હવે ગુજરાતી નાટક, ગરબા અને મિમિક્રી જેવા અનેક કાર્યક્રમો પીરસાશે જી પ્લસ પર. આગામી નવેમ્બર મહિનાથી આ ચેનલ અમદાવાદમાં પગરણ માંડશે. ગુજરાતી ભાષામાં જ મનોરંજન પૂરું પાડવાના હેતુસર જી પ્લસ ચેનલ અમદાવાદમાં આવી રહી છે, જેના ભાગરૂપે ગઈકાલે અમદાવાદમાં જી પ્લસની ઓફિસ પૂર્વ ધારાસભ્ય ભવાન ભરવાડ, સીઈઓ અજય શાહના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી.
જ્ઞાન એટલે એવું છે કે જે જ્ઞાન અને આ આપણી સંસ્કૃતિ જે ભૂલાઈ રહેલી છે ને જે ગુજરાતી પિક્ચર સિરિયલને બધી જે ગરિમા જતી રહી છે, આપણે એમાં એ લોકોને જ્ઞાન સાથે ગમત કરીને જે રીતના આગળ વધી શકાય અને આપણે કંઈક નવું આપી શકાય એ રીતનું કરવાની વાત છે. સાંસ્કૃતિક, પછી પારિવારિક, પછી ગેમ શોઝ છે, ફિક્શન, નોન ફિક્શન બધા આવશે.
આજે ગુજરાતમાં ગુજરાતી ચેનલ જી પ્લસ અને હિન્દી ચેનલ જી પ્લસ હિન્દી, આનું ખંભાતના રહેવાસી હાલ બોમ્બે ભાઈ શ્રી અજયભાઈ આ બિઝનેસમાં વર્ષોથી છે અને એમને અહીંયા ગુજરાતી ભાષા અને ગુજરાતના વતનને જે લાભ આપીને ગુજરાતી નવા નવા કલાકારોને જે નવી ઓળખ આપીને એન્ટરટેનમેન્ટ વિશે એમની જી પ્લસ ગુજરાતી અને જી પ્લસ હિન્દી ચેનલમાં જે કંઈ વિકાસ થશે એમાં હું એમને ગુજરાત તરફથી એક પૂર્વ ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબ તરફથી હું એમને આવકારું છું.
ચેનલના સીઈઓ અજય શાહે જણાવ્યું હતું કે આપણે ગુજરાતી ભાષા અને ગુજરાતી ભાષાનું મનોરંજન વિસરાઈ રહ્યું છે. આથી જી પ્લસ ગુજરાતી ચેનલ દ્વારા ગુજરાતી ભાષાને પ્રાધાન્ય આપી મનોરંજન પીરસવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.